વિજય કાકા તો
બધું શીખવાડી દીધું, જિંદગી બધું શીખવાડી દીધું.
શીખવાડી દે, એકલા પડો બધું. અને આપણે ભૂમિકા નિરીક્ષણ કરી એટલે બધું ફિટિંગ સ્લેબ ભરાય છે મસ્ત. સ્લેબ સારું થઈ ગયો છે ને અહીં તો ભરાય સ્લેબ ભરાય મશીન છે આપણે. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં, તમારા બધાનું સ્વાગત કરું છું. તો અત્યારે તો આપણે જો મને સાચી બે બ્લોગ ચાલુ કરી દીધો છે અને મારી પાસે છે દુકાન છે અને મસ્ત વાતાવરણ છે અત્યારે, હા પછી. અને આજે આપણે ભાઈબંધના ઘરે સ્લેબ ભરવાનો છે, તો આપણે જઈશું અને એટલે બાજુમાં જ છે અને તમને દેખાઈશું શું કેવો સ્લેબ ભરે છે. ને તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે તો અહીંયા કામ ચાલુ થઈ ગયું છે. આપણે અહીંયા તો અત્યારે કૂતરું આપણે પાસે આવી ગયું છે. આપણે બ્લોગ બનાવી તો એ કહે છે મને લઈ ગયો એમ, હા તને લઈ લીધું બસ. અને આમાં ભૂરી કાંઈક ઠામથી આવી ગયા છે અહીંયા ધોયા વગરના.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
તો અત્યારે તો આપણે હવે કાંઈ કામ બાકી છે અને બકાડો એટલી જ વાર છે. અને અહીં પાઇપ ફિટ કરવી છે. તો આપણે અહીંયા કામ ચાલુ છે તે પાઇપનું જો નાનું ફિટિંગ. તો આ ઊભો છે લાલ ટી શર્ટ વાળો, એની ઘરે આપણે સ્લેબ ભરવાનો છે. બતાવી છે કાકા તો વાસણ ધોવા બેસી ગયા છે, મસ્ત વાસણ ધોતા આવડે છે. અને જો કેમ જેને ઓર્ડર લેવા દઈ દેજો, આપણે લગ્ન પ્રસંગે વાસણ ધોવા પૈસા બોલાવશું. આવી છે કાકા, જશો ને? દાઢી શું લેવાનું તમારે?
મરઘા બને ગયા.
એવું બનાવશો તમે? ખાશો ને પાછા?
અરે હું બે બે મોઢા ખાય, એક મોઢો નહીં.
એવું છે એમને? તો અહીંયા એવું છે કારણ કે અમે સ્લેબ ભરાય છે અમારા નરસિંહભાઈના ધાબાનો. એ આવી ગયા ગોઠવા માંડ્યું છે, ભાઈ ભાઈ ગોઠવે છે અને વાર લાગશે થોડીક. આગળ બધું મશીન એવું આવી ગયું છે અને માણસો આવવાનું બાકી છે. ગેંગ કે શું કહેવાય નરસિંહભાઈ, શું કહેવાય? હા, એ આવી ગયું છે, નથી આવી ગયું, આવે છે એટલે તમને દેખાડી સ્લેબ ને બધું દેખાડે. તાલે આપણે છે ને વિજય કાકાનું લઈ ફોકસ. જો કેમ ધોવે આમ જો, એને બધું આવડે. હા
તું એમ કે બધું શીખવાડી દીધું, જિંદગી બધું શીખવાડી દીધું.
શીખવાડી દે, એકલા પડો ને તે ખબર પડે. આમાં તો મુનાભાઈ તો મોટા લઈને રખડે છે આમથી આમ. જો એને પાણીનું હોપી દીધું છે આપણે. ને હવે અમારા પાસે નાનું ભાઈ આવી ગયા છે, એ બેસી ગયા વાસણ ધોવા. ના ના, હાથ ધોવે છે. હા જો
બોલો બોલો.
આપણે અત્યારે આવી ગયા છે સ્લેબ ધોવા અને ગોઠવી દીધો છે સ્લેબ બધો. અને આપણે ભૂમિકા નિરીક્ષણ કરીને કઈ પ્રોબ્લેમ નથી ને ભૂમિકા? તો ભલે હો. તો આપણે અંદર રૂમમાં જઈએ તો બધું મસ્ત ગોઠવાઈ ગયેલો છે આપણે સ્લેબ, પાટિયા બાટિયા બધું મળી ગયું છે મસ્ત. અને થોડાક દ્વારમાં તમને દેખાડશું કેમ સ્લેબ ભરે છે, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આપણે આવી ગયા છે સ્લેબ ઉપર. તો અત્યારે બધું ફિટિંગ થઈ ગયું છે, વાયરિંગ બાયરિંગ વાયરિંગ છે, લોખંડ પથ્થર આવી ગયું છે. અને આ કાંઈક ભૂમિકા નિરીક્ષણ કરે છે, કાંઈક કેસ હું ભૂમિકા બોલો. અને લાઇટ ફિટિંગ હતું થઈ ગયું તો અહીંયા આપણે. ને આ દાદા આપણે આ બધું ઓલું પેટ્રોલ છાંટે છે, ડીઝલ છાંટવું પડે, ડીઝલ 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 છાંટે છે અત્યારે. જો તો અત્યારે તો ડીઝલ છાંટે છે. મસ્ત આ બાજુમાં વાડી છે, એકદમ મસ્ત નજારો છે અત્યારે. કેમ બોલે, કેમ લાગે તમને નજારો? તો કાંઈ બોલતા નથી, એને મજા આવી ગઈ જોવાની. એટલે તો અહીંયા સ્લેબ ભરવાનું ચાલુ થઈ ગયું છે આપણે અત્યારે. તો સ્લેબ ભરાય છે મસ્ત. તો અત્યારે આ બસ ભરાઈને આપણે જોવા આવી ગયા છીએ અહીંયા. તો સ્લેબ ચાલુ થઈ ગયો છે ને અહીંયા તો ભરાય છે. મસ્ત સ્લેબ ભરાવાનું ચાલુ થઈ ગયો છે આપણે. પછી આવી ગયા અત્યારે સ્લેબ જોવા. આવી પછી કેમ ભરાય છે? આવી પછી કેમ ભરાય છે સ્લેબ? એક નંબર ને કે ચાલુ થઈ ગયો સ્લેબ આપણે અહીંયા. તો મુનાભાઈ ની બધા છે, આ ઘનશ્યામ. અત્યારે તો મારા ભાઈ બધું બની રહ્યું અને મશીન ચાલુ થઈ ગયું છે અહીંયા. અત્યારે તો કામ ચાલુ થઈ ગયું. સ્લેબ ભરાયો મશીન છે આપણે. ના ગૌતમ બેઠો, અમે ભૂરિકા ઊભા છે, એન્ટ્રી પાડે છે ભૂરિકા બેઠા બેઠા. એ રસોઈ ઘરમાં કામ સારું છે. અહીં રસોઈ બને છે. આપણે ડાયરમાં જો તડકો મારી દીધો છે અમારે. હા, એમ પણ જુઓ, લાગી ગયો તડકો મસ્ત. ચાલો દોસ્તો, જમી જમી બેસી ગયા છે અમે અમારી દુકાને ને અહીંયા બધા બેસી ગયા છે અત્યારે. જમી જમી બેસી ગયા, બે બે ત્રણ લાડવા ખાઈ ગયા છે બધા. અને એ અહીં ખાવાનું નાસ્તો ખાય છે અહીંયા જો બેઠો. આલુ પૂરી ખાય છે. મને દેવી આલુ પૂરી, મને દેવી આલુ પૂરી. માન ખાય, પેટ ફૂલ થઈ ગયો. તો અહીંયા બધા નાસ્તો કરવા અમે જે જમે છે, બાકી છે. તો અહીંયા જો એ ખોટું બોલમાં લાડવા આખા ગામની પેલા ખાતો છે. કેમ ભાઈ?
ભાઈ એક
ત્રણ લાડવા ખાઈ ગયો. હે, ત્રણ ખાઈ ગયો. તો અમારે ત્યાં સાક્ષીબેન છે ને, નીચે બાટલી પડી છે અહીંયા જો મેગોન છોડા અહીંયા એ લે છે અને એ લઈને પછી ગોઠવે છે. તો ડાય છોકરી થઈ ગઈ છે અમારે બહુ. એટલે જો બને જો ને એકાદાના ઉપર લાઈક કરી આવો કોઈ છોકરા હોય તો તમારે તો આમ ખબર પડી ગઈ છે ને, એટલે કાતા કઈ જોઈએ નહીં લેવા એવું લાગે છે. એ કાઢ્યો બોટલ થઈ ગયો. હા, તો કાઢી બોટલ મૂકી દેશે, ગોઠવી નાખશે. તો ગોઠવી દીધી, ખબર તો પડી ગઈ છે વિડીયો ચાલુ છે એમ, પણ તોય જો ગોઠવી દીધી. એટલે આ બધી બોટલ જે એટલી મેંગો દેખાય ને તમને ત્રણ ચાર, એ બધી ગોઠવી જે ગોઠવે છે. અને આ બીજી ગોઠવે તો જગ્યા નથી તો એ ગોઠવે છે જગ્યા. કેટલી ખબર પડે આ જગ્યા અહીંયા છે એમ. તો આવી એકાદી કમેન્ટ કરી દેજો તમારા છોકરા હોય તો. અને તો જગ્યા ગોતે છે, તો જગ્યા ગોતી ને મુકાઈ ગઈ છે. તો આ બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.